નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કરિયાવર હીરબાઈ સાથે બનેલી સત્ય ઘટના વિશે. આ માંડ્યું છાંડ્યું ને ચાકળા ચંદરવા કોના સારું રાખી જા છે? બેટા હીરબાઈ, બધુંય ઉતારીને તારા ઘર ભેળું કરી દે બાપ. ના બાપુ, ભીંતિઓ અડવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે ભીંતિઓ અડવી શું ને ભરી શું? ઉતારી લે બાઈ, એક એક ચીજ ઉતારી લે. મેથી એ નહીં જોયું જાય બેટા, મને એ માંડ ચાંડ કરનારી સાંભળશે ને ઠાલું મારું મન બાળશે. નિસરણી માંડીને દીકરી દિવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વર્ષથી અવસાન થયું છે. સાત ખોટની એક જ દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરી બાપે આજ અઢાર વર્ષની ઉંમરે એને પરણાવી છે. આજ ભાણેજ એટલે કે જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાયજો દેવા લાગ્યો છે. બેટા, ત્રાંબા કુંડીઓ, ડબરા, ગાદલા, ગોદડા, ધડકીઓ, તોરણ, ચાકળા, ચંદરવા, સોના રૂપાના દાગીના જે કાંઈ પિતાના ભર્યા ભાદરિયા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. આવો બાપુ, હવે બસ કરી જાઓ. હીરબાઈએ આડા હાથ દીધા, પણ હું મેલું કોના હાટું બાપ? હું તો હવે બે ચોમાસા માંડ જોઈશ અને તારું ગામતરું થયે તો આ પિતરાઈઓ અહીં તને થોડા ડગલું ભરવા દેવાના છે. દીકરી મોં છુપાવતી જાય છે, પાલવડે આંસુડા લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ, ડોહો પોતાની પાઘડીને છેડે ચિતરામાં બાંધેલા વાઘનખ લઈને આવ્યો. આ લે બેટા, અમારો ભાણેજ થાય, એને ગળે પહેરાવજે. મેં તો કેક વર્ષો થયા દીપડો મારીને કાઢી લાખેલ, તારો ભાઈ થાય એની ડોકે બાંધવાની આશાએ, પણ સૂરજે સાવજના નખ પહેરનારો નહીં સર્જ્યો હોય હશે. હવે પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે પહેરાવજે હો. માનો જણ્યો ભાઈ એ વખતે હીરબાઈને સાંભળી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીંડલા ગોથી દસેય આંગળીએ ટાચકા ફૂટે એવા મીઠડા લઈ સાસરે વળાવનાર કોઈ ન મળે અને બાપનું ભાણું દસ વર્ષથી પોતે સાચવેલું તેનું જતર રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠાલવ્યા. પચીસેક ગાડાની હેડો ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાઈ ધોઈ અણાતને અડધે વળે તેવા વસ્ત્રાભૂષણો સજી રૂપ નિતરતા અંગને જાણે સોને રૂપે મઢી લીધું. માવતરના ઘરને છાંયડે ફરીવાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી.
ગાયો ભેંસો એને બહુ વાલી હતી, એટલે જઈને પશુડાડે ગળે બાજી પડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી ખડના તરણા મેલી દઈ હીરબાઈના હાથ પગ ચાટવા લાગ્યા. બાપુ, આ વેડફી વીંચાય ત્યારે મને બળી ખાવા બોલાવજો, નીકર બોગરું ભરીને ખીરું મોકલાવજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપને ભલામણ દીધી. અરે બેટા, બોલાવવાની કોને ખબર છે, તારા વેળી કાંઠે બાંધતી જ જાને ભાઈ. એમ કહીને બાપુએ હોડકી પણ પુત્રી ભેળી વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ડગુમગુ વળાવવા જતો બૂઢો બાપ અને પાછળ કરિયાવરના પચીસ ગાડા, એવી આખી અસવારી ચાપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોઘડીએ ચાલતી થઈ. હીરબાઈ તો ચાપરડાનો હીરો હતો, એટલે અડધું ગામ એને વળાવા હાલક્યો જ છે. એક બાજુ અઢાર વર્ષની યૌવન મસ્ત કાઠી કન્યા રેવાલ ચાલે ઘોડી ખેલવતા પોતાના કંથને નિહાળીને આવતીકાલથી મીઠો ઘર સંસાર માંડવાના મનોરથને હિંડોળે હીંચે છે, અને બીજી બાજુ બુઢા બોખા બાળક જેવા બાપને પોચો પોચો રોટલો ઘડી એના ગર્વને ધીમા ચોળી તાણ કરી તાણ કરી કરી કોણ ખવડાવશે એની ચિંતા જાણે કે એના મનોરથ હિંડોળાને છેદી રહી છે. દાદાને આંગણે આંબલો આંબલો ગોર ગંભીર જો, એક તે પાન દાદા તોડ્યું, દાદા ગાળ ન દેજો જો, અમે રે લીલા વનની ચરકલી ઉડી જાશું પરદેશ જો, આજ રે દાદા કેરા દેશમાં કાલે જાશું પરદેશ જો. એમ કરતા આખી અસવારી ચોરે પહોંચી. એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો મળીને બાપુની ભર ભલામણ પણ લઈ દઉં, એવી ઈચ્છાથી જમણે પડખે વેલડીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં ઓશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈઓના છેટેથી ઓવારણા લીધા. કાકા, મારા બાપને સાચવ, એટલું વેણ પૂરું નથી થયું તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો, કાં શીત પાછા વળાવો છો? બુઢાએ પૂછ્યું. તું નિર્વસ છો ડોહા, અમે કાંઈ નિર્વસ નથી, અમે કાંઈ મરી નથી પરવર્યા. તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠાલવીને પારકે પાદર મોકલી રહ્યો છો. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી માં કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન દઉં. અને હવે હું મુએ મારો ગરાસને દરબારગઢ તો તમારા જ છે, તમારા છે ને, તું તો ઘણુંય લૂંટાવી દે, પણ અમે નાના ગીગલા નથી. પાછા વળો ગાડા, નીકર કાંઈક સાંભળશું.
હીરબાઈ આ દેખાવ નજરો નજર દીઠો. બુઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાઈઓ ડોળા ફાડી ડાંગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળો ઘૂમટો તાણી ઠેકડો મારીને હીરબાઈ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલીને કહ્યું, બસ બાપુ, પતી ગયું, હાલો પાછા વળો. ભાઈ ગાડા ખેડવો, ગાડા તમામ પાછા વાળો, આજ શકન સારા નથી, પાછા શીદ વળશે. એવી હાક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી લાવ્યો. એનો પંજો એની તરવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી, હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાનું વેળું નથી અને તું મૂંઝામાં, સૌ પાછા વળો. ગાડા પાછા વળ્યા. હીરબાઈ અડવાણે પગે લાગી ઘેર પાછી આવી. ડેલીમાં આવીને જોયું તો બાપ હજુ પાછળ દૂર ચાલ્યા આવે છે. ઘોડી પર બેઠેલ ઘણી વિચારમાં ઘણી વિચારમાં પડી ગયો છે. એને જોઈને હીરબાઈ બોલી, કાઠી, તારે હૈયે ધરપત રાખ, તને સંતાપવી નથી. એમ કહી પોતાના હેમે મઢ્યા ગળામાંથી ઝરમર કોડિયું, કાંઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢીને કાઢી ધણીને આપતા બોલી, આલે કાઠી, તું બીજું ઘર ગોતી લે, ગોતી લેજે અને મારી વાટ જોઈ મેલી દેજે. કાં કાં શું? હવે બાપને હવે તો બાપના ઘેર દીકરી ન જન્મે, દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર વાસવો નથી. મારા બાપના ઘરમાં પિંગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતાર બગડે ને. હવે તો પારણામાં ભાઈને હિંચોળીને હિંચોળીને જ આવીશ, નીકર જીવન ભર જીવનભરના જુહાર સમજજે. કાઠી, તું વાટ જોઈશમાં, તને રાજી ખુશીથી રજા છે, ઘર કરી લેજે, આલે આ ખર્ચી. આટલું કહી બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી. કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાંડું ખેલ્યું હતું. તેમાંથી ડુંગરની ટૂંક તોડી નાખે એવી દેવલના થંભ જેવા પગવાળી ત્રણ ત્રણ આટાળા શીંગે શોભતી ફાટ ફાટ જેટલા આવવાળી સાત કુંડી ભેંસોને નોખી તારવી ગોવાળને આજ્ઞા દીધી કે ભાઈ આયડું, આપણી સીમના ઊભા મોલમાં આ સાતેયની પહેર ચારવા મંડો અને મારો બાપ કરું ડીલે ક્યાંય માખી નામ ન બેસવા દેજો. વરવાળો એ રીતે ભેંસોને સાચવવા માંડ્યા. ભેંસોના દૂધના ફગર ચડવા લાગ્યા. બબે જણ બદલાઈ જાય બદલાય ત્યારે દોવાઈ રહે એવા તો આવ ભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીનું ચોથીને અને એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવરાવા લાગી. છેવટે સાત સાતમીના દૂધમાં સાકર, કેસરને એલચી, જાયફળ નાખી અંદર સળી ઊભી રહે એવો કઢો કરી સગી જનેતા જેમ પેટના બાળકને પીવાડે તેમ દીકરી બાપુને પીવાડવા લાગી.
બાપને તો એક હસવું ને બીજી હાણ જેવું થઈ પડ્યું છે. શર્મિંદો બનીને પિતા કન્યાની સામે કાલાવાલા કરે છે કે ગગી બેટા, મને આ અવસ્થાએ કેસર કેન્સરને આ કઢા તે ક્યાંય શોભે, કેસરને આ કઢા તો ક્યાંય શોભે, અને તું મારી ધારણા મેલી દે બા, મા મહિનાનું તો માવઠું કહેવાય, કાંઈ બોલશો માં બાપુ. એટલું કહીને પુત્રી પિતાને દૂધના કઢા પાવા લાગી. દીકરી હતી તે માતા બની ગઈ. એક મહિનો, બે મહિના ને ત્રણ મહિના, ત્યાં તો સાઠ વર્ષના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું અણુએ અણુ કિરણો કાઢતું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડે સવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની બહાર દોડતા હરણ સાથે હોડ કરવા લાગ્યો અને મોં માગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વરસ અને એક દીકરો, બીજું વરસ અને બીજો દીકરો, અને હીરની દોરીએ હિંચોળતી બહેનને હાલરડા ગાતી ભાયાતો એ સાંભળી. રાત ને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવા ધોરાવામાં, એ ખવડાવવા પીવરાવવામાં ને એના બાળત્ય સાફ કરવામાં તલ્લીન બની જઈ ગઈ છે. એમ કરતા તો ત્રણ વર્ષની રૂંજો વળી ગઈ અને ચોથે વર્ષે સીમાડા ઉપર ખેપટ ઉડતી દેખાણી. જોતા જોતામાં કોઈ રોજી ઘોડીનો એ અસવાર ઝાંપામાં દાખલ થયો. ગામની પનિહારીઓ ઠાલા બેડા લઈને દરબારગઢમાં દોડી. બા વધામણી, ધાંધલ આવી પહોંચ્યો છે. આવીને કાઠીએ ધરાણા રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ, હીરબાઈએ બાપને કહ્યું, હવે આ વખતે તો ગઢની ખીલી પણ નહીં રહેવા દો, તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડા ભર્યા. દરબાર દરબારગઢમાં એક ખીટી પણ ન રહેવા દીધી. ફરીવાર વેલડું જોડાણું, ગામ વળાવવા હલક્યું. ચોરો આવ્યો. માફાની ફડક ઊંચી થઈ. હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને ચોરે પ્રેત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકારી સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, હવે ફરો આડા. ના રે બેટા, અમે ક્યાં કહીએ છીએ, શેના કહો, બારણે એકને સાટે બે રમે છે અને હવે તો ગાડાની હેડ્યું ગણ્યા જ કરજો. આ ઘટના જુનાગઢ નજીક ચાપરડા ગામે બની છે. કાઠીનું નામ વાઘો વાળો અથવા ઉગો વાળો બોલાય છે. કોઈ વળી આ બનાવ આયરોમાં બન્યો હોવાનું કહે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.